અયોધ્યામાં ભગવાન શ્રી રામલલ્લાના ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા પ્રસંગે સમગ્ર દેશમાં હર્ષોલ્લાસ સાથે ઉજવણી થઈ રહી છે, ત્યારે દેશમાં દિવાળી જેવો માહોલ પણ જોવા મળ્યો હતો અને સમગ્ર દેશ રામમય બનીને દેશ, રાજ્ય, શહેરો, સોસાયટીઓ, ગલીઓમાં જય શ્રી રામના નારાથી ગુંજી ઉઠ્યું હતું. ત્યારે દેશભરમાં ઠેર ઠેર ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠાની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં અમદાવાદના ચાંદલોડિયા ખાતે શાંતિપૂજ્ય ફ્લેટ ખાતે પણ સોસાયટી પરિવાર દ્વારા નાના બાળકોથી લઈને યુવાનો અને વયોવૃદ્ધો દ્વારા પણ આ ઉજવણીમાં સહભાગી થયા હતા, જેમાં વિવિધ પ્રકારના રામાયણના પાત્રોની વેશભૂષા, શોભાયાત્રા, ભજન, સુંદરકાંડ પાઠ, અખંડ રામધૂન જેવા ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા અને રાત્રિના સમયે દીવડા પ્રગટાવીને મહાઆરતી અને ફટાકડા ફોડીને ઉજવણી કરી હતી.
શાંતિપૂજ્ય હોમ્સ છેલ્લા 30 દિવસથી શાંતિપૂજ્ય યુવક મંડળ દ્વારા અમે લોકો પૂરી મહેનત, શ્રદ્ધા અને લગનથી આ કાર્યક્રમની પાછળ ખૂબ મહેનત કરી છે. શાંતિપૂજ્ય હોમ્સના તમામ મિત્રો, બહેનો, નાના ભૂલકાઓએ સંપૂર્ણ સાથ સહકાર આપ્યો છે. રામ જન્મભૂમિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના આ ખૂબ સારા પ્રસંગે 700 વર્ષ બાદ આ અવસરનો મોકો અમને મળ્યો અને અમે 30 દિવસથી નિરંતર પ્રયાસો દ્વારા એને સંપૂર્ણ સફળ બનાવ્યો. આ સાથે અમારા કાર્યક્રમની જે રૂપરેખા મુજબ આસોપાલવના તોરણ અને સોસાયટીની અંદર શ્રી રામના ધ્વજ અમે ફરકાવ્યા, વેશભૂષાનું આયોજન કર્યું, વેશભૂષાનું બી આયોજન કર્યું. સાંજનો ભોજન સમારંભ બી અમે રાખ્યો છે. 9:30 વાગે અમે ભવ્ય આતશબાજી બી કરવાના છે. એ સિવાય સાથે સાથ ગરબાનું બી આયોજન કર્યું છે, મહાઆરતી બી કરી છે. 4થી 6 અહીંની મહિલા મંડળ બહેનો સતત રામધૂન કરી રહી છે. આ તમારો કાર્યક્રમ પત્યા બાદ બી રામધૂન ચાલુ જ રહેશે. 6:30એ અમે મહાઆરતી કરીશું. 1000 દીવડાનું અહીંયા પ્રાગટ્ય થશે, રંગબેરંગી રંગોળી થશે. શાંતિપૂજ્ય હોમ્સમાં વસતા 1200 સભ્યો આની અંદર સંપૂર્ણપણે જોડાયેલા છે અને એક દિવાળી કરતા ભવ્ય એક મહાપર્વ નિમિત્ત જેવું અમે આ આયોજન કર્યું છે. શાંતિપૂજ્ય હોમ્સ તરફથી આપની ટીવી ચેનલનો હું ખૂબ ખૂબ આભાર માનું છું અને સમાચાર રૂપે આ પ્રસ્તુત થાય એવી નમ્ર અપીલ કરું છું. મ્યુનિસિપલ કોર્પોરેટર રાજેશ્વરીબેન પંચાલ તથા ભરતભાઈ તેમજ અન્ય મહાનુભાવો બી 6:30 વાગે અહીંયા પધારવાના છે. એમનું પણ અમે સન્માનને બહુમાન કરવાના છે. 3 વર્ષથી બાળકથી માંડી 70 વર્ષના ઉંમરલાયક વ્યક્તિ સુધી બી અમને સંપૂર્ણ સહાય મળી છે.
અન્ય દાતાઓએ અમને સહાય આપી છે. કોઈ સોસાયટીમાં ફંડ ફાળા વગર અમારા તમામ મિત્ર મંડળે ભેગા થઈ આ આયોજન કર્યું છે. આ સિવાયના આયોજનમાં અમે ઘણી બધી પ્રવૃત્તિ કરીએ છીએ, જેમ કે લાયન્સ ક્લબ તરફથી બ્લડ ડોનેશન કેમ્પ, નવરાત્રિનો પ્રસંગ પણ રંગે ચંગે ભોજન સમારંભ નવચંડી યજ્ઞ સાથે પણ યોજ્યો છે. અહીંયા ઘણા બધા મહાનુભાવો છે જે અમને સંપૂર્ણ રીતે પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે સાથ સહકાર આપી રહ્યા છે. તનથી નહીં તો મનથી, મનથી નહીં તો ધનથી અને ધનથી નહીં તો શ્રમથી અમને આ સહાય સોસાયટીની તરફ મળી છે. આવા ને આવા પ્રસંગ અમે આવા ને આવા પ્રસંગ આવા ને આવા પ્રસંગ અમે નિરંતર કરવાના છે. અને અમારી સોસાયટીએ આજે એક સંકલ્પ લીધો છે કે દર વર્ષની 22 જાન્યુઆરીના રોજ બપોરે 12:29 આવી જ મહાઆરતી રામ જન્મભૂમિ નિમિત્તે અમે કરીશું અને આવો ને આવા પ્રસંગો અવારનવાર શાંતિપૂજ્ય હોમ્સમાં અમે કરીશું એવી અમે અપેક્ષા રાખીએ છીએ. સર્વનો જે સાથ સહકાર નવરાત્રિ અને આ પ્રસંગે મળ્યો, હજુ આવનારા પ્રસંગોમાં મળશે એવું. બોલો જય જય શ્રી રામ, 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 જય જય.
Subscribe now and press the bell icon. Never miss an update. Subscribe now and press the bell.